એ મારે શિવજી તણો સાથ, અમે મોજ મારે.
બાપુ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ક્યાંથી આવો છો?
હા, હરિદ્વાર છે.
હા, કયા ગામના છો?
લોધરાણી.
કેટલા દિવસથી કાવડ યાત્રા લઈને આવો છો?
એક મહિનો થયો.
એક મહિનો થયો. ક્યાં જવાનું છે હવે?
હવે જવાનું છે સીધું ઢેમાન, ઢીમાથી લોધરાણી.
બરોબર. આ યાત્રાનો ઉદ્દેશ્ય શું છે તમારો?
ઉદ્દેશ્ય ખુશી મજાથી શિવજીનું મંદિર બનાવ્યું છે ગામમાં. એ નિમિત્તે પધરામણી થતી નથી.
હા હા
ગામમાં થોડું એવું હતું કે મેં મને આત્માને એમ થયું કે લાવ હું કાવડ યાત્રા લઈ આવું.
હા હા
કાંઈ કરતા આ વસ્તી બધી ઠકોણે આવે તો એ જ મારી ભાવના.
હા હા સોશિયલ મીડિયામાં કાંઈ વિડીયો વગેરે કે?
કાંઈ કર્યું નથી ક્યાંય.
મતલબ એક આત્મા દિલથી જ આવો છો એમ ને?
આ આત્મા દિલથી જ.
બતાવવા માટે નથી આવતા કોઈને એમ ને?
બતાવીને શું કરવાનું? જે છે એ આપણે આપણા હૃદયમાં છે.
બરોબર. મોબાઈલ વગેરે રાખો છો તમે?
નહીં, મોબાઈલ મોબાઈલ કોઈ નહીં. એ ગંગા મૈયાનો શણગાર, અમે મોજ મોરે.